તો સારું, ઝુલાજીને તો જવું હો. અને એમની ખબર પૂછતા આવું, કેરી વેરીઓ હોય આવી હોય ને તો લેતા આવું.
આ મારો ડાચું જોઈને હું ઊભો રહ્યો હવે લાકડા વેન ને ફટાફટ રોધવાનું નહીં ઘરે જઈને.
એટલે કાકીને લઈ આવો ને.
અરે તારી કાકી જાય છે 12 વર્ષથી.
તો બીજા લગ્ન કરી લો.
એ ઘડીએ ઘડીએ લગન ના કરાય યાર. તું લાકડા મેં ને.
હા કાકા બી કામ કરાય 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 આખો દાડો.
ખબર પડતી નહીં તે લાકડા લાકડા વેણતો નહીં. હરખો ભેગો કર.
લો કાકા.
લે આ ખાપરો આવ્યો. એ ખાપરાજી,
બોલો બોલો તુજી.
ક્યાં જાઓ?
હા, ઝુલાજીને ખેતરે જવું બોરે.
શું લેવા?
કેરીઓ લેવા.
કેમ કેરીઓ અત્યારે કઈ સિઝનની કેરીઓ આવે છે અત્યારે?
ત્યાં કેરીઓ બેરી આવે લેતા આવું નહીં યાર અત્યારે.
અત્યારે કેરીઓ આવે છે તમે?
તો લેતા આવું કેરીઓ એમના તો હાલશે, ખબર પૂછતા હું કેરીઓ લેતા આવું.
જાઓ, કશું કેરીઓ નહીં યાર, કશું ખબર નહીં કે કેરીઓ લેવા આવી ગયા તે અત્યારે.
એટલે યાર હવે જવાનું કેવું?
એ હું આવું છું અહીંયા પાછા પાછા ભાઈ.
આવો.
એવું કેવી કેરીઓ ઉગી અહીંયા. એટલે લાકડા મેં ના કાઢ્યા, લાકડા મેં ના હાર કાઢ્યા.
હા, લીધા લીધા લાકડા. હા,
પેલા ખાપરો આવ્યો મારો તો મફતિયો હારું મફતિયું ખાવા આવી જાય બધું.
સાચી વાત છે કાકા.
ઓવે આખો દિવસ મફતી જોતો હોય મારો જીવનો.
હા હા
કેટલા દિવસે આવ્યો હા, પથારી ફરાઈ કરશે, કંઈક ને કંઈક કરશે હમણાં રામાયણ.
હા, ચોક જતો રહેતો તોય સારું.
ઓવે એના ભાઈએ અત્યારે કેરીઓ વાઈ છે.
હા, અત્યારે તો સિજન વગર ની કેરીઓ ચોય હોય.
સિઝન વગરની કેરીઓ ખાવા આવી ગયો હો ખાપરો. અને તું લાકડા લાકડા ભેગા કર ને, કાકી કાકી કરી રહ્યો.
હા, કર્યા તો ખરા.
લે આ એટલા બહુ થઈ ગયા, લઈ લે ને ફટાફટ રોંધાઈ જશે આટલું હે ઘરથી. ઉપરના ફટાફટ ઉપરના માથે ઉપરના ભારે હલ.
હા હા ના તો એ ઓલિયા, પેલી ગાયો તરસી છે, પાણી પીવડાય જાને અને બોત પછી ને જા.
ઓ કાકા, પીવડાવું.
આ કુવાનું મારે થોડું કોમ છે પતાવું. પેલો ચા મેલ્યું પાનું મેં. આ તો હારું અંદર જશે નહીં. ક્યાં ગયો પાછો પેલો?
હા, મારો કાકો જાતે પાણી પીવડાતો નહીં, મને કે કે કરે. લાવ, મારે પીવડાવવા જવું પડશે. કાકો જશે નહીં હવે. હા, ગાય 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 ગાય.
ગાય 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 ગાય. લે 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 લે, પાણી પી લે. તું એના લી પી, તું એ પીતી નહીં. એક તો કાકો મારું પીતો હોય, પી પી પાણી પી, પાણી પી, પાણી પી. અલે
આ પાણી પીવડાવવાનું છે, પીવશે કે નહીં? પાણી બહુ આવી ગયો હતો તું એ વાંધો નહીં, હેડો આમ તો જવું. આ બલ્યાના હે ને કીધા વગર તો કઈ કામ કરતો નહીં. એ બલ્યા, આ તો રે, હેડ આ બાજુ આ તો રે, બીજું કામ બતાવું તને તો.
ઓ કાકા, પાણી પીવા તા હું.
હારું, હવે લાકડા થોડા હરિયે બધે વીછે અને લાકડા બાકડા હરખા કરી નાખ.
સારું કાકા.
એ મારા ઝુલાજીની વાડીમાં આઈ રે કેરીઓ. ઓ ઝુલાજી, ઓ ઝુલાજી, હા, અરે સુખમાં ઝુલાજી, દુઃખમાં ઝુલાજી, સુખમાં ઝુલાજી, દુઃખમાં ઝુલાજી, ઝુલાજીની વાત ના થાય, ઝુલાજીની વાત ના થાય.
મારા કાવરાજી આઈ. ખાપરાજીની વાત નહીં, ખાપરાજીની વાત નહીં. વાર પૈસા તો નહીં મારા જોડે.
અલ્યા કેરીઓ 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 લે, કેરીઓ
અલ્યા અલ્યા
લે, કેરીઓ લે, લે કેરીઓ લે, ક્યારે બહુ આવી છે લે.
અલ્યા, પણ આ સીઝનમાં જોબુડો હેર્યો,
અરે હવો લે નહીં લે, હા આમાં કેરીઓ બહુ હા.
હું ડાયરેક્ટ ચડી જાઉં તમે. ચાલ, તમને કેરીઓ દેખાય અહીંયા.
લે નહીં લે, નહીં કેરીઓ નહીં, તું કેરીઓ લેવા આવ્યો યાર.
આ સીઝન છે કેરીઓ, સીઝન નહીં એવા
યાર યાર કેરીઓ લેવી મારતું યાર.
તો. આવો બેહો બેહો થોડી વાર આપડે બેહો.
અહીં ચો અહીં બેહું, બેહું યાર તા
અલ્યા, આ નીચે બેહો ને તો
નીચે બેસી જવું. આવું કરો.
આના ઉપર બેહવાનું તમે
ઓહો તમે જબર લાવે લે.
બેહો.
આય હાય કોણ યાર તમે યાર
પાણી પાણી પીવું? પાણી લેતા આવું, પાણી
એટલે તમે તો ઠેલો ને બેલો બધું નાખી દીધું યાર.
બલિયાના
હું પાણી લેતા આવું.
જા લે બલા, તું પાણી લેતા બેટા.
કેવું ચાલે બીજું કહો?
બસ શાંતિ ચાલે મારે તો.
કેરીઓ યાર, મારે તો કેરીઓ લેવા આવ્યો તું. કેરીઓ બેરે કેરીઓ નહીં આવી?
કેર્યો કેર્યો.
ઓબાઈ ઓબાઈ યાર, મને તો કેરીઓ કેરીઓ દેખાય.
લો ખાપરા કાકા પાણી.
એટલે આવું કરે યાર, આ યાર તમે સમજાવતા નહીં યાર.
અલ્યા તને આ શું લઈને આવ્યો? ડોલ ખાલી લઈને આવ્યો, પીવાનું પાણી લઈને આય.
તો
ગાયો નહીં તરસવાનો,
સારું કાકા, લેતા હેડો.
આપડે જી પીવડાવવાનું, પીવાનું પાણી લાય. અરે બુદ્ધિ જ નહીં યાર.
ભાઈ યાર તમે કઈ શીખવાડતા નહીં
આના શું શીખવાડવાનું? કશું ભલી વાર નહીં.
તો ડોબો હો ડોબો.
મને કીધું કીધું ને કે પાણી પેલા ગાયો પીવડાવે છે, તારે પીવડાવે છે.
તો
મારે શું કેવું હવે?
યાર મને તો કેરીઓ કેરીઓ દેખાય યાર.
લો ખાપરા કાકા પાણી.
પેલા ઓબે હે, પેલા ઓબે કેરીઓ આવી ગઈ ને.
ઓ ખાપરા કાકા પાણી.
પેલા ઓંબે હ કેર્યો.
આ પાવો જુઓ, શું કહેવાનું આને?
અલ્યા તું જા ને, તું જા, પેલી ગાય પાહુ પાણી પીવડે જા. ઉપર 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 આવતો આવતો નહીં અહીંયા.
ઉપર યાર
એક પેલા ઓંબે હ કેર્યો, આ ઓંબે નહીં.
અહીંયા આમ આમ ને તો મારે તો કેરીઓ લઈ જવી પડી યાર.
હા
મને તો કેરીઓ કેરીઓ દેખાય બધે, આમાં તો નહીં યાર.
હા, મારો દીવાનો કેરીઓ લેવા.
હવે એ આ ઝુલાજીમાં તો કેરીઓ કેરીઓ જ ખાવી. કેરીઓ નહીં તો આ ગોટલા જ હોય.
એ આને ખાઈ ખાઈ નાખ્યા છે બલ્યા એ.
ગોટલી તો કેરીઓ તો હે, કેરીઓ કેરીઓ ખાવી છે મારે, કેરીઓ ખાવી છે. ચલો ચલો, કેરીઓ ખાવી પડે યાર.
લે તમે તો યાર
તમે કેમ લોબા થઈ ગયા?
આ ખાપરો લાગે ને કેર્યો કેર્યો ભારે તો ગાડો થઈ ગયો લાગે. હારો જબરો પાયો,
કેરીઓ માં તો કેરીઓ ખાવી છે. કેરીઓ બહુ આવી ગયા,
હારો ગોડો થઈ ગયો લાગે ખરેખર.
કેરીઓ ખાવી માં તો આના પર ચડવા દે.
અલ્યા અહીંયા જોજો લ્યા, અલ્યા લ્યા જો લ્યા,
અલ્યા એ પડે લે,
અલ્યા ખાપરા કાકા હું થયું?
લે કેરીઓ
લ્યા જાબુડો છે, તમને કીધું તો ખરી યાર.
કેરીઓ મને તો કેરીઓ જ દેખાય મને તો યાર.
તમે
જોબ ના જોબ કેરીઓ દેખાય.
આ ભાગ્યો તમારો ટોટ્યો લાગે, લોહી નીકળે લાગુ.
લે એ તો નીકળ્યા કરે લોહી તો કેરી દેખાય મને તો.
હા સાઈડમાં
બેહો અહીંયા,
બે
બેવું નહીં યાર, મારે કેરી જ ખાવી છે.
આ થકી ગયું લાગે આનું તો લાગે.
કોઈ કેરીઓ જો, કેરીઓ બતાવો મને.
એટલે આ સીઝનમાં ક્યારે ના હોય તેમ સમજતા નહીં.
આ બલાનો અંદાજ મોકલો, ગમે તે કેરીઓ લઈ આપણે લઈ આવીએ આપણે બલા.
યાર તાંતામાં સિજન વાળી કેરી ચાલ આવું.
એ હું બલાન મોકલું છું, તમે બેહો અહીંયા, બલાન હું મોકલું છું.
બેહવું નહીં મારે તો કેરીઓ જ ખાવી છે.
એ જ ખરી છે. એટલે આ કેર્યો નહીં તો કેર્યો કેર્યો કરી રહ્યો હો.
કેરીઓ દેખાય મને તો.
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી નહીં કેર્યો.
તમે ભલે ગમે તેટલું કરો, મારે કેરીઓ જ ખાવી છે.
અલ્યા કેરીનો સીઝન નહીં આ.
આના લાગે ઝટકી ગયો લાગે હ.
હા કાકા લાગા ઘોડા થઈ ગયા ખાપરા કાકા.
કેરીઓ કેરીઓ દેખાય. હા
આ ટોટ્યો ભાગ્યો.
એ તો ભાગા કરી યાર.
બેહો, તમને કેરીઓ આલુ, બેહો તમે બેહો, હું લઈ આવું.
બેહવું નહીં મારે તો કેરીઓ. આ થેલો લઈને આવ, થેલો ભરીને કેરીઓ જ ખાવાની.
ભલે આનું કઈ કરવું પડશે લાગે.
કેરીઓ ખાવાની હે.
કેરીઓ ભાઈ ભાઈ ઘોડા થઈ ગયા કાકા તો.
ટોટ્યો ભાગ્યો તોય જો, ટોટ્યો ભાગ્યો તોય અફીની રે થાપાઈ હમણાં.
ટોટિયો ભાગ ગમે તે ભાગ કેરીઓ ખાવાની. આ જુલાજી મને તો કેરીઓ કેરીઓ દેખાય.
કાકા સીઝન વાળી કેરી. અલે આ ચેટલા ચેટલા મહેમાન આવા આવા ને આવા કાકા.
લ્યા તારો કાકો થાય લ્યા.
લે કેરીઓ,
લે ઝુલાજી, કોણ છે?
આવો તમને કહું, આ બાજુમાં આવો ને.
કોણ છે?
આ મારો મિત્ર, પરમ મિત્ર છે ખાપરો.
એવું? અરે પણ આ તો જોબુલાનું ઝાડ છે, હમણાં પડશે તો.
લે કેરીઓ દેખાય.
અરે એના છટકી ગયો છે કે જો ને પડ્યો ને વાગી છે તોય જો જો.
અરે આ ઝાડ ઉપર હમણાં લૂ લાગી જશે
હે ખાપરા,
એ આ જુલાજી મને કેરીઓ કેરીઓ દેખાય.
આવાના.
અરે વર્ગીઓ લાગે હો.
આવું થયું એટલે કેરીઓ કેરીઓ દેખાય.
પણ મારો હમણાં
હા
રાહ દે કોણ આ મહેમાન?
પગ ભાઈ ગયો ને તો
હા
વાહ, રામ રામ કરો.
મહેમાન રામ રામ.
રામ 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 રામ.
હા
અરે આ પણ હું લેવા લૂ લાગી જશે હમણાં, કે ખબર પડતી નહીં તમને.
લે આ મને તો કેરીઓ જ દેખાય.
કેરીઓ દેખાય, આ કેરીઓનું ઝાડ આ જોબુલાનું. હા,
એટલે હજી મને બધે કેરીઓ જ દેખાય.
એટલે તમે એક ઊભા રહો યાર, તમને આમને લઈ જવું પડશે કઈક યાર.
તો લઈ જો, બેહાડો નીચે યાર.
પગ ભાઈ
બેહારો
બે
બે જાઓ નીચે બેહો.
બેહારો,
નહીં.
બે
બહુ કેરીઓનો શોખ છે તમને.
હા, હોજો આવી ગયો.
ઓહો લે,
હોજો આવી ગયો, કઈ કરો ને યાર.
લે જબરો પગ ફૂલી ગયો ભલા. ઓ બા, કેરી કહેવાય આ
આ
પગ મચકાઈ ગયો.
કેરીઓ, કેરીઓ, આ કેરીઓ જ છે.
કેરીઓ ને હવે કેરીઓના ગોટલા તો કાઢો.
તો કઈ કરવું પડશે આને.
ઓ બા,
લ્યા ફુલાજી મરી જશે.
એટલે ફુલાજી તો
લે પોણી બોણી પીવડાવ કઈ, પોણી બોણી
કોની શું તમે
પાણી પીવડાવ્યું લે, પણ તમે તો શું એને મટાડવાનું છે, વગાડવાનું નહીં.
પીવડાય પોણી. ઓહો, જબરું થઈ ગયું અમને તો. હા,
આ બાલ કાપી નાખવા પડશે તાર.
ઓ ઓ બાપા, ઓ ના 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 ના.
આમ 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 કરો,
લો આ જડીબુટ્ટી.
કઈ કરો.
આમ આમ કરો આમ.
ઓ બાપા રે,
અલે આ મારી નાખો તમે,
દવા લાવો.
અલ્યા તમે તો મારી નાખશો.
મરી જશે લ્યા. ફુલાજી યાર તમારું નામ આવશે.
લે કેરીઓ કેરીઓ દેખાય મને.
અને આ કેરીઓ કેરીઓ દેખાય ને. લે ઝુલાજી, જબ્બર પગ મચકોડી ગયો યાર.
ભલે પણ ના પાડું છું અત્યારે તો જાબડો ના ઝાડ ઉપર કેરીઓ તોડવા ખબર જ નહીં પડતી, ખબર નહીં પડતી, ખબર નહીં
ઓહો,
અલે રવા દે, પગ
પડતી.
રવા દો, રવા દો કાકા, રવા
મટકોડી ગયો.
મારે કેરીઓ ખાવી હે દુલાજી,
દો.
આ કઈક કરો
કેરીઓ કે જા તું અથુજીને બોલાતા જા ને મને તો
હારું કાકા બોલાવતા ઉભા રહો.
ઓહો, કઈ કરવાનું.
ને કે બોલે છે, મને તો ખબર ખબર
કેરીઓ ખાવી હે. લે દુલાજી, અમે આવું ના.
હજુ તો કેરીઓ જ દેખાય. જો
એ હું મારા હોમું હું જોઈ રહ્યો હોય લેના લાકડા કાપીને આવ્યો, થાકી ગયો તું. આ ઘર બર ખોલ પડે, રોધવાનું હોય ભાઈ, ખબર નહીં પડતી?
કાકા રોજ રોજ શું રોધું રોધું કરો?
શું રોધું રોધું રોધું?
હોટલમાં લઈ આવો ને હેરો ને.
એ રોજ રોજ હોટલમાં કશું ના હોય.
કંટાળે હું એ તે રોધી રોધીને તો.
કાર્ય તો યાર
ઓ ખાપરા કાકા, ખાપરા કાકા, હેડો. કાકા બોલાવો તમે ફટાફટ હેડો.
શું થયું?
બોલાવો, કોઈક મહેમાનનો પગ ભાગી ગયો એ ગાડી.
એ ચે મહેમાન આયા હા પા?
એ કાયા મહેમાન, હેડો ફટાફટ.
શું કરતો તો?
ખાપરાનો પગ ભાગ્યો, ખાપરાનો પગ રે,
જો કાકા જો, ફટાફટ જો.
શું થયું?
કેરીઓ ખાવી હે, કેરીઓ ખાવી, કેરીઓ મારે.
મારા ખાપરાનો પગ ભાગી ગયો,
કેરીઓ ખાવી છે.
એટલે આ કાપરાના તો મને હું લાકડા મેળતો ને તાય મળ્યો તો કે કેરીઓ કેરીઓ કરતો તો જુલાજી યાર.
આ કેરીઓ નીકળી ગયું.
પગ ભાગ્યો, કઈ કરો યાર હવે.
અરે યાર ચમનો પગ ભાગી ગયો.
હા, ઉપર જાંબુડાના ઝાડ પર કેરીઓ
હા, જોબુલા ઝાડ
એટલે આ જાંબુડાના ઝાડ પર ત્યાં કેરીઓ અહીંયા આવે?
તોડવા ગયો તો.
હા, જાંબુડાના ઝાડ પર કેરીઓ આવે? હા,
કેરીઓ આવે અહીંયા, કેરીઓ આવે.
આ પગ જો કેવો મચકડી ગયો આમ.
મને બધે કેરીઓ દેખાય.
ચમનો ચેવો મચકડી ગયો તો
જો તો
કઈ કરો યાર, કઈ
આવે ને જુલાજી, હું ઊભા હરકો કરી દઉં. ઊભા કરો પેલા એમના, ઊભા કરો એમના.
ના ના,
અલે જુલાજી ઊભા રહો. એટલે તમે જોર જોર ના કરો યાર, ઊભા કરો કાપરાના. એનો પગ આમ તમને કેરીઓ કેરીઓ કરો.
પસાડો.
પછાડો મારા જુલાજી.
પસાડો એટલે હરખું થઈ જાય. અરે આ પડે લ્યા. અરે મારો ખાપરો.
પડે લે. ઓ બાપા,
લાકડી લાકડી પકડો.
ઓમ જ હરકો થશે આના તો. લાકડી લાવ ભુલાજી, લાકડી લાવો.
લાકડી ચાલો, લાકડી. ના ના ના, અરે મારવા દે લે.
અલ્યા તમે શું કરો, મારા કાપરાની પથારી પીવરી નાખી.
અરે ભાઈ નાખ્યો તુજી તમે.
હે હે કેરીઓ કેરીઓ મંડી હે?
એટલે ભાગી જશે. શાંતિ રાખો બધા.
કેરીઓ કેરીઓ હું જા કેરીઓ.
કેરીઓ ખાવી મારા.
કેરીઓ એને ચશ્મા પહેરાવો, ઓંધળો લાગે, ચશ્મા પહેરાવો અને કેરીઓ દેખાય બધી જગ્યાએ.
કોઈ તો છે ચશ્મા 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 નથી.
ચશ્મા પહેરાવો, ઓંધળો થઈ ગયો હોય એટલે દેખાતું નહીં કઈ.
લે ચશ્મા નહીં લા.
હા.
ઉભો થા, ધીરે ધીરે ઉભો થા. થયો ને હવે?
દુકાને લઈ લેવાની કેરીઓ યાર.
થયું હરખું? થયું?
ના કેરીઓ દેખાય મને કેરીઓ.
એક કામ કરો, તમે કઈક કરો એમને.
દોડાવો દોડાવો દોડાવો.
કાકા પેલી દવા કરો ને, કાકીને કરી હતી એવી દવા.
એક કામ કરો, દોડાવો અમને.
એટલે આ ઓને દવા કરવી પડશે હવે. ઓ ઓ ઓ ઓ બાપ બા, થઈ ગયું હવે?
દોડાવો દોડાવો. થોડું થોડું દોડાવો, દોડશે દોડશે બસ થોડું થોડું થાય.
થયું હવે કમ્પ્લીટ?
દોડો આમ.
આમ દોડાવો દોડો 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 બરોબર
દોડો હવે, દોડો. એટલે હરખું હરખું.
હા હા, કમ્પ્લીટ.
દોડો.
જવા દે, જતો હતો.
મને હરખું થઈ ગયું લ્યા.
યા, જો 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 કાપડો જો.
હરખું થઈ ગયું લ્યા.
બહુ જબરું કુદા.
થઈ ગયું, કમ્પ્લીટ થઈ ગયું અમારા દેવ લાગે. જો જોયું?
એટલે થઈ ગયું.
જોયું ઝુલાજી?
લે કેરીઓ કેરીઓ દેખાય મને તો.
જો હજુ કેરીઓ કેરીઓ દેખાય હજુ.
અલ્યા હમણાં ચશ્મા છે યાર.
એટલે આ તો ઝુલાજી ચશ્મા જુઓ ને એમને.
એટલે ચશ્મા મારા થેલામાં પડે. હા
એમને ચશ્મા લાવો ને,
પેલા પડ્યા પડ્યા જો. હાલો હાલો
લાવો.
હાલો હાલો હાલો.
એ આખું એ મારા ચશ્મા.
હા દેખાય ચો કેરે
ઓ દેખાય, જુઓ તો.
લે ઓલે કેરીઓ તો ચોય નહીં લે.
દેખાય, ચો કેરે દેખાય?
આ તો જોબુ
દેખાય કેરીઓ?
દેખાય દે.
કેરીઓ
ના ચાલે લે.
આ
દેખાયો તમને?
હા
જોબુડાનો ઝાડ હે.
આ તો જોમ્બો આમાં કેરીઓ ચોય નહીં, કેરીઓ નહીં આમાં.
આ કેરીઓ હો, ચો કેરીઓ તો વગર સીઝને કેરીઓ આવે તમારા. ચો વગર સીઝને કેરીઓ આવે?
હા
હા લે, હા મારી ભૂલ થઈ ગઈ લે.
કેરીઓ કેરીઓ કરો, કેરીઓ કરો કરો, ખબર પડતી નહીં.
મારો નહીં, મારો નહીં મને. લે યાર જુલાજી, અમે યાર
ચશ્મા પહેરતા નહીં તમે.
વગર સીઝને કેરીઓ ખાવા આવી જાઓ
દેવાળી કરો યાર.
ખબર પડતી
તમે
તમે એવું કરો તો બધા દેવાળી વાળી કરે
નહીં.
તો પછી.
તમને
પછી
તાન
કેરીઓ નહીં યાર, મને કેરીઓ ખાવાનું બહુ બહુ મન થયું મને.
ખબર પડતી નહીં.
તો આવજો ઉનાળામાં આવજો કેરીઓ ખાવા.
તાન
આ શિયાળો ચાલુ થયો હવે,
અત્યારે કેરીઓ શિયાળો ચાલુ અત્યારે.
ગલ્લાઈ લઈ લેજો.
ઠંડી લાગી
વાહ
ચશ્મા મને ચશ્મા આયા,
મન તો બહુ રીચીડી.
ચશ્મા આયા?
ચશ્મા પહેરા ને એટલે મેં
ચશ્મા નહીં, મોતિયો આવ્યો, મોતિયો. તને તો મોતિયો આવ્યો ખાપરા.
મોતિયો મોતિયો.
અરે હવે ઉનાળામાં આવજો, ઉનાળામાં આવજો હવે.
હા
જાઓ, અત્યારે કેરન સીઝન નહીં, જાઓ ઉનાળામાં આવજો.
આવજો. હા
ચાલ
ના ભાઈ,
હા જાઓ.
જાઓ, હા લઈ લો થેલો, લઈ લો.
એટલે મારે થેલો જ લેવા દો. તમારે ખબર બબર પૂછી લીધી, બધાની ખબર પૂછી લીધી.
તો ઝુલાજી આવો ને આવો, તમારા મહેમાન ચોહી આવી જાય યાર.
લો તમારે ઠેલો, જાઓ જાઓ.
ત્યાં તા હું જાઉં ઉનાળામાં આવે.
એવા હા જાઓ હવે, મગજ છટકી જાય હવે, ખાલી ખોટી પગ ભાગે ભાઈ, અમારા માથે નોમ આવે.
હા, જાઓ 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 જાઓ. હા
નીકળો.
ચોઈ ચોઈ આઈ જાય.
આવો ને આવો મહેમાન ના લાવતા
આવે યાર.
અલ્યા ચશ્મા એમ ના આયેલા હતા, હું ભૂલી ગયો તો.
હોય, આવો ને આવો ના બોલાવો. હવે મોતિયો આવે તો કહેવાય નહીં તમારે યાર. આ પગ ભાગી નાખ્યો હમણાં, આપણે તમારા માથે નોમ ના આવતું તો જવા દો.
હા સાચી વાત છે. તો ચાલો.
લે આ ઝુલાજી, આ ખાપરો તો મફત જ છે બધું, કેરીઓ મફત વગર સીઝને આવી જાય કેરીઓ બેરીઓ બધું લેવા.
ઓ વાહ
સાચી વાત છે.
મફત જ ખાવા આવે એ રહ્યો.
એ ચોરી બોરી બધું લેવા આવી જાય મફત તો. ખાપરો બહુ ઓછો નહીં હારો.
વાહ
અલા કાકા, હેડો આપડે ઘરે કોમ હ, રોધવાનું નહીં મારે.
હા હું કોમ છે તારે યાર? હેડ તાર.
ક્યાં ભલ્યા પેલી ગાયો છૂટી થઈ ગયો બોધી ના
લે હેડો આવો આપણા ઘરે.
હેડો તને આપણે આઈ ગયા તમે તાન.
ઓ હેડો. ચા ખાપરા ને ફાપરા.
તારા બધા જતા રહ્યા.
ભાઈઓ લાઈક કોમેન્ટ સબસ્ક્રાઇબ કરજો.
અમારી YouTube channel BK official team support કરતા રહેજો. બોલો કંઈક તમે યાર.
શેર કરતા રહેજો.
હા, નવો સપોર્ટ કરતા રહેજો. જય માતાજી.
બોલો રામા.